તો આમ તો મારા વાલા ભાઈઓ અને બહેનો, તમે ગીતાબેન રબારીના ઘણા બધા લાઈવ પ્રોગ્રામ જોયા હશે, ઘણા બધા ગરબાઓ જોયા હશે ભાઈ. અને તમને ખબર છે સાહેબ કે કલાકારની દુનિયામાં ગીતાબેન રબારીનું કેટલું મોટું નામ છે ભાઈ. સાહેબ, નાનો નાનો છોકરો ગીતાબેન રબારીને ઓળખે છે. અને સાહેબ, આજ સુધી ઇતિહાસ રચી દીધો છે બેને કે આજ સુધી ભાઈ કોઈ દિવસ બેવફાનું ગીત નથી ગાવ્યું ભાઈ. તો આ છે મિત્રો રબારીના સંસ્કારો. હા ભાઈ, તમે ઘણા બધા સમાજના કલાકારો જોયા છે ને, અત્યારે તો સાહેબ એવા કલાકારનો રાપડો ફાટ્યો છે ને કે ખાલી એકલા બેવફાના જ ગીતો ગાવે, કેમ કે એમને ખબર છે કે એમનાથી બીજું કાંઈ ન થાય, એટલે બેવફાઓનું ગીત ગાવી અને એ લોકો ફેમસ થાય. તો ભાઈ થવા દો. પણ આ બાજુ સાહેબ તમે જો ગીતાબેન રબારી સાહેબ, આજ સુધી આટલા વર્ષ થઈ ગયા ગીતાબેન રબારીને કલાકાર બને, પણ સાહેબ આજ સુધી કોઈ દિવસ બેવફાનું ગીત નથી ગાવ્યું ભાઈ. અને એમના સંસ્કારો પણ સાહેબ બોલે છે ભાઈ. ખરેખર રબારી તો રબારી છે હો મારા ભાઈઓ, ગીતાબેન રબારીની વાત ન થાય. હવે અત્યારે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીનો એક આ વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જેમાં ગીતાબેન રબારીના જે મ્યુઝિકવાળા ભાઈ છે એ ખાલી એક જ એવું કચ્છી મ્યુઝિક વગાડ્યું કે બધા લોકો મિત્રો બેઠા બેઠા ઊભા થઈ ગયા અને એટલામાં તો ગીતાબેન રબારી હસી પડ્યા કે વાહ ભાઈ. અને પછી તો બધાએ લોકોએ ભાઈ જોર જોરથી હુંકારા કર્યા કે ગીતાબેન તમારે આ ગીત ગાવું જ પડશે, કચ્છમાંથી આવ્યા છો તો કચ્છી ગીત તો તમારે એકવાર ગાવું જ પડશે. અને પછી જેવું ગીતાબેન રબારી ગીત ગાવ્યું કે લોકો ભાઈ ખરેખર ઊભા થઈને નાચવા મળ્યા ભાઈ. તો ચાલો સૌથી પહેલાં તમને વિડીયો પણ બતાવું છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીનો તમને આ વિડીયો બતાવું છું. સાહેબ વિડીયો જુઓ, કેમ કે તમે વિડીયો ન જુઓ ને તો ભાઈ કોઈ દી મજા ન આવે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.